નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવીજેતપુર તાલુકામાં સિહોદ પાસે ભારજ નદીનો પુલ તૂટી જતા કોંગ્રેસ દ્વારા સહી ઝુંબેશ આરંભી વિરોધ કરવામાં આવી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય માર્ગ એવા હાઈવે નંબર છપ્પન ઉપર પાવીજેતપુર તાલુકાના સિહોદ પાસે ભારજ નદી ઉપર આવેલો પુલ તૂટી ગયો છે, જેને લઈ છોટાઉદેપુર જિલ્લા સહિત મધ્યપ્રદેશથી આવતી જનતા ભારે મુશ્કેલીમાં મુકાઈ ગઈ છે. આ પુલ તૂટી જતા જનતાને પાંત્રીસથી ચાલીસ કિલોમીટરનો ફેરો વધી જવા પામ્યો છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ દ્વારા ચૌદ માસથી તૂટેલા પુલની કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં ન આવતા તેમજ તાજેતરમાં જ બનાવેલ ડાયવર્ઝન ધોવાઈ જતા કોંગ્રેસ દ્વારા સમગ્ર જિલ્લામાં સહી ઝુંબેશ આરંભી લોકોની સહીઓ કરાવી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવનાર છે, જેના ભાગરૂપે પાવીજેતપુર વનકુટીર પાસે સહી ઝુંબેશ ચલાવવામાં આવી હતી.
જેતપુર પાવી વનકુટીર ચોકડી પાસે નેશનલ નંબરનો છપ્પન નંબરનો જે હાઈવે Gujarat થી એમપીને જોડતો, એના અંદર આશરે દોઢ વર્ષ પહેલા જે બ્રિજના પાયા બેસી ગયા હતા અને એ ચાર મહિના બ્રિજ બંધ કર્યા બાદ ચાર મહિના પછી જ્યારે ડાયવર્ઝન બનાવ્યું અને એ ડાયવર્ઝન પણ ત્રણ મહિનાની અંદર તૂટી ગયું અને એના અંદર અઢી કરોડ રૂપિયાનો ખર્ચો જ્યારે સરકારે કર્યો અને બ્રિજ માટે કોઈ રજૂઆત નહીં કરી. અમે રજૂઆત કરી, સ્થાનિક નેતાઓને, તંત્રને કરી, પણ ત્યારે પણ તંત્ર કે સરકાર જાગી નહીં. ડાયવર્ઝનના અઢી કરોડ રૂપિયા જ્યારે પાણીમાં ગયા એના પછી બ્રિજ બિલકુલ સદંતર તૂટી ગયો છે અને ત્રણ ત્રણ ટુકડા થઈ ગયા છે. ત્યારે સરકાર જાગી અને સરકારના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ જાગ્યા. અમારે એમને એ પ્રશ્ન છે કે તમે અત્યારે એવું કહો છો કે અમે બ્રિજ માટે રજૂઆત કરી છે, તો દોઢ વર્ષથી બ્રિજ પડી ગયેલો એ હાલતમાં હતો, ડાયવર્ઝન હતું, ત્યારે પણ તમને ખ્યાલ હોવો જોઈએ કે આ ડાયવર્ઝન બનાવીએ ત્યારે એ ડાયવર્ઝનની અંદર કેટલા એન્જિનિયરો આવીને તપાસ કરી ગયા, પરંતુ અઢી કરોડ નહીં પરંતુ પચાસ લાખના ખર્ચે આ ડાયવર્ઝન પૂરું કરી અને બે કરોડ રૂપિયા આ તંત્ર અને આ એના અંદર એન્જિનિયરો જે લાગતા વળગતા અધિકારીઓ એમની બાગ બટાઈથી બધું ખાય અને આ લોકોના જનતાના ટેક્સના પૈસાનો બગાડ કર્યો છે. એ બાબતે અમે આજે કલેક્ટરશ્રીને છઠ્ઠી તારીખે આવેદનપત્ર આપવાના છે. એ માટે અમે આજે પરમ દિવસે બોડેલી કર્યું, આજે જેતપુર પાવી સહી ઝુંબેશનો કાર્યક્રમ કર્યા છે. ત્યારે જનતાને જાગૃત કરી એમની સિગ્નેચર લઈ અને અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી જનતાને જાગૃત કરીએ ત્યારે સૌ મિત્રો જનતા પણ જાગૃત થાય, આજુબાજુના શહેરની અંદર જે વેપારી મંડળો છે વેપારી મંડળો પણ જાગૃત થાય, અમને સમર્થન કરે અને આ પુલ વહેલામાં વહેલી તકે બને અને આ જે કોન્ટ્રાક્ટર ડાયવર્ઝન હતો એને બ્લેકલિસ્ટ કરે અને પુલનું કામ ઝડપી આવતા ચોમાસા પહેલું પૂર્ણ થાય એવી અમારી લાગણી અને માગણી છે.